અમદાવાદ A M A ખાતે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ બે હજાર પચીસની આગોતરી ઉજવણી કરવામાં આવી. A M A એટલે કે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ બે હજાર પચીસની આગોતરી ઉજવણીના ભાગરૂપે માતૃભાષા પુસ્તકો અને જીવન વિષય ઉપર એક અનોખા પરિસંવાદ, પુસ્તક વિમોચન અને પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દ્વારા માતૃભાષાના મહત્વ અને તેની ભૂમિકા ઉપર ભાર મૂકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરિસંવાદમાં સંભવિત વિસ્તારોની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ભાષાની સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક મહત્વનો ઉલ્લેખ કર્યો હતો. વિષય રજૂ કરેલી વિચાર વિચારણાઓએ દર્શાવ્યું કે માતૃભાષા દરેક વ્યક્તિના જીવનમાં કઈ રીતે મહત્વની છે અને તે વ્યક્તિની ઓળખ અને વિકાસમાં કઈ રીતે યોગદાન આપે છે. પુસ્તક વિમોચનમાં નવા પુસ્તકોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પુસ્તકોમાં વિવિધ વિષયો અને વિચારણાઓના મંજુલા મિશ્રણનો સમાવેશ હતો, જે વાચકોને જ્ઞાન અને મનોરંજન બંને પ્રદાન કરે છે. પુસ્તકોના લેખકો દ્વારા તેમના પુસ્તકો વિશે વાત કરી અને વાંચકો સાથે સંવાદ કર્યો. પુસ્તક મેળામાં વિવિધ વિના વ્યાજ અને સમૂહોમાં ભણવાના ઉપાય અને પદ્ધતિઓ રજૂ કરી. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આગેવાનો દ્વારા આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને વિવિધ મંચો પર પોતાના મંતવ્યો અને વિચારણાઓ રજૂ કર્યા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ માતૃભાષાના મહત્વને ઉજાગર કરવું અને લોકોમાં ભાષા અને પુસ્તકો પ્રત્યેનો પ્રેમ વધારવો છે. વિદ્યાર્થીઓ અને જિજ્ઞાસુઓ માટે આ કાર્યક્રમ એ જ્ઞાન અને સમજણના વિકાસ માટે એક મહત્વપૂર્ણ મંચ તરીકે ઉભર્યો છે.
કે માતૃભાષાને ટકાવી રાખવી હોય તો વરસમાં એક દિવસ છે તે એનું ગૌરવ કરવાની વાત ના હોવી જોઈએ. દરરોજ એનો એને વિશે આપણે સભાન હોવા જોઈએ કે જે રીતે બોલીએ છીએ, આપણા ઉચ્ચાર કે આપણી જોડણી, લખવાની શૈલી, એ એ બધું ક્યારે આવે? જ્યારે સભાનતાથી એને તમે એમ્પ્લોય કરો કે એની એની તમે બોલો કે લખો, એ બધા વિશે આપણે ચોક્કસ સભાન હોઈએ. અને બીજું એવું કે વાંચન કરવું જોઈએ, એકલું જ ગુજરાતીનું નહીં પણ ઇવન અંગ્રેજી કે હિન્દી કે બીજી ભાષાઓનું, કારણ કે એ બધું આખું પર્સપેક્ટિવ આપે છે.